નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વડોદરા ગુજરાતી ન્યૂઝ. વડોદરા ગુજરાતી ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. પાદરા તાલુકાના મુવાલ ગામે શ્રી રામજી યુવક ગણેશ મંડળ દ્વારા પત્રકારોનું કરવામાં આવ્યું સન્માન. મુવાલ ગામે શ્રી રામજી ગણેશ યુવક મંડળ દ્વારા આપેલા આમંત્રણને માન આપી મીડિયા કર્મીઓ પધાર્યા હતા. મીડિયા કર્મીઓ દ્વારા આરતી ઉતારવામાં આવી હતી. મુખ્ય મહેમાન ગામના સરપંચ શ્રી હેમંતસિંહ રાજ તેમજ તેમનું પરિવાર પધાર્યું હતું. શ્રી રામજી યુવક મંડળ ગણેશ મંડળ દ્વારા મીડિયા કર્મચારીઓને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા ગુજરાતી ન્યૂઝના ચીફ એડિટર પારસ રાજપૂત તેમજ રિપોર્ટર ઇન્દ્રજીતસિંહ તેમજ ન્યૂઝ 7ના ચીફ એડિટર પ્રકાશભાઈ પધાર્યા હતા. ગામમાંથી મોટી સંખ્યામાં ભક્તજનો પધાર્યા હતા અને આ ઉત્સવનો આનંદભેર ઉજવણી કરવામાં આવી હતી. શ્રી રામજી ગણેશ યુવક મંડળનું પત્રકાર મીડિયા દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. જય હિન્દ, જય ભારત. Reporter Indrajitsinh Padiyar, chief editor Paras Rajput, Padra.
રામજી યુવક મંડળ દ્વારા ગણેશ મહોત્સવ 2025ના રોજ આજ રોજ ખૂબ મોટી સંખ્યામાં મુવાલ ગામના ભાવિ ભક્તો આવેલ છે. તેમજ આ રામજી યુવક મંડળના તમામ કાર્યકર તેમજ હેન્ડલ કરનારા તમામ લોકો ખૂબ સરસ રીતે અમે હેન્ડલ કરી રહ્યા છે. અને આજથી નહીં પણ વર્ષોથી રામજી યુવક મંડળની અંદર ઘણા વર્ષોથી આ મહોત્સવ ચાલી રહ્યો છે. જે ભાગરૂપે આજે મીડિયાકર્મી તેમજ મુવાલ સરપંચ શ્રી હેમંતસિંહ રાજ પણ આરતીનો ભાગ લીધો હતો. તેમજ ખડે પગે રહેનારા મોન્ટુ મહારાજ પણ અમારે વર્ષોથી સેવા આપી રહ્યા છે. તેમજ મુવાલ ગ્રામ પંચાયતના સભ્ય શ્રી પિનાકીન ચૌહાણ પણ ખૂબ જ સરસ રીતે મહેનત કરી રહ્યા છે. અને ગણેશ મહોત્સવ ખૂબ સારી રીતે અને ભવ્ય આયોજનથી થાય અને ખૂબ સારી રીતે અને સેફ્ટી રીતે થાય એવું નમ્ર વિનંતી છે.
ચાલુ સાલે મુવાલ ગામમાં રામજી મંદિર યુવક દ્વારા ગણપતિનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં મુવાલ ગામની નાની નાની બાળાઓ, વડીલો બધા ઘરેથી અલગ અલગ આરતી તેમજ થાળ બધું બનાવી લાવે છે અને મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અહીંયા રામજી મંદિરમાં આવે છે. અમે 2017થી અહીંયા રામજી મંદિરના ચોકમાં ગણપતિનું આયોજન કરીએ છીએ. આ ગણપતિને મુવાલ સ્ટેન્ડથી આગમન કરીએ છીએ. છેલ્લે 10 દિવસે અમે વરઘોડા સહિત અહીંયાથી વિદાય આપીએ છીએ અને મુવાલ ગામના બધા સમાજના, કોમના, અઢારે વલણના અમારી સાથે મંદિરમાં આરતીના સમયે પ્રસાદ, નાસ્તા બધામાં સહયોગ આપે છે અને મોટી સંખ્યામાં અમારી જોડે સાથ સહકારથી રહે છે. બોલો ગણપતિ બાપા મોર્યા.
શ્રી રામજી યુવક મંડળ દ્વારા N7ના ચીફ એડિટર એવા પ્રકાશભાઈ તેમજ વડોદરા ગુજરાતી ન્યૂઝના ચીફ એડિટરનું રામજી મંદિર દ્વારા ફૂલહાર આપી અને સ્વાગત કરવામાં આવ્યું હતું. તે બદલ રામજી યુવક મંડળનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. જય હિન્દ, જય ભારત.